चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
Feel me, I'm the breeze, baby. I'm the ocean, sky, and hills, baby. I'm the forest and the trees, baby. You're the rice and I'm the wheels, baby.
આવી ગયા છે અમારા ભાઈઓ.
આને તો જો બ્લોગ ચાલુ કર્યો.
બ્લોગ બનાવો થાય કિક મારીને બેસી જાઓ.
ਜਿਵੇਂ ਨਿਖਰੀ ਰਕਾਨ ਦਾ, ਜਿੱਥੇ ਜਿੱਥੇ ਜਾਵੇਂ ਪੈਰ ਰੱਖਦੀ, ਸੋਹਣੀਏ ਬਰਫ਼ ਵਾਂਗੂ ਠਾਰੇ ਗੱਭਰੂ।
હવે ક્યાં જવાનું?
ਮੰਗ ਲੈ ਜੇ ਦਿਲ ਲੈਣਾ ਚਾਹੁੰਦੀ ਐ, ਹੱਸ ਹੱਸ ਸੂਲੀ ਤੇ ਚਾੜੇ ਗੱਭਰੂ। ਮੰਗ ਲੈ ਜੇ ਦਿਲ ਲੈਣਾ ਚਾਹੁੰਦੀ ਐ, ਹੱਸ ਹੱਸ ਸੂਲੀ ਤੇ ਚਾੜੇ ਗੱਭਰੂ।
I'm gonna take your breath away, but don't stop running to
One hour later.
કેવલભાઈ, તો આપણે દેવળિયા પાર્કનું નક્કી કર્યું છે.
હજી અત્યારે મેપમાં જોઈ રહીએ છીએ મોહિતભાઈ.
ઉભરો મેપ નો કાઢી લઉં.
હમ હરખાઈ મોઢું મોઢું કરી લે એટલે અડધે.
નીકળી તો ગયા છીએ, બસ હવે ખાલી થોડીક રાહ છે.
એ ભાઈ, આમ અહીં આગળથી જ વ્યા જાય.
ક્યાંથી?
ક્યાં જવું છે પેલા?
અહીંથી ને હા, ક્યાંથી ખબર? જા ગલોદર આવે ને, ગલોદર ના પાટિયેથી આમ વરી જાવ, બરોબર?
વાડીએ થઈને.
અને અહીંથી મેંદરડાથી જાવ તો બાવન થાય, અહીંથી જાવ તો અઠાવન.
દેવળિયા જવાનું છે રવિભાઈ, દેવળિયા જવાનું છે આપણે.
દેવળિયા જઈ આવીએ.
અહીંયા રહ્યો તમે, ગલે બેસી જાઓ, સિગરેટ પીજો તમે.
આપણી જ હોટલ છે આ. સિગરેટ નો સ્મોકિંગ બ્રો. નવ વર્ષ નવી લાઈફ.
આજે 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 નહીં પી શકે તમે તમારે.
મને કેતો તો હજી આગળ રસ્તામાં કે મેં ઘરે પીધી નથી, એ કે મને કે અત્યારે પીવડાય કે હું ઉઠીને આવ્યો સીધો. હાજી કેતો તો આગળ નતો કેતો, લે આજ નવું વર્ષ છે, ખોટું ના બોલતો.
એ આવે હવે ગાય ગાય.
મહિલા રવિ,
બોલી દે પાછું, માફી માંગી લે.
મહિલા રવિ સિગરેટ સાથે પકડાણો તો મારી ભૂલ છે, હવે એવું નહીં કરું. હાલ
એસપી જુનાગઢમાં મૂકી દઉં ને.
નહીં નહીં.
A few minutes later.
നാടിൻ നന്മകനെ പൊന്മകനെ മുത്തായവനെ, നിന്നും സൂര്യനും ചന്ദ്രനും ഒന്നായവനെ, കാലം കാത്ത് വച്ച രക്ഷകനെ സംഹാരകനെ, ഞങ്ങൾ കണ്ണനായി വന്നവനെ. ഭയമേ മാറിപ്പോ നീ അണ്ണൻ വന്നാൽ കുമ്പിട്ട്.
ફોટો પાડવાનું સેક્શન પૂરું થયું છે. રવિભાઈ
બસ ભાઈ, હવે હવે મારો ફોટો આવશે.
રવિભાઈ કપડું મારી દીધું
છસો રૂપિયાનું કપડું છે ઇમ્પોર્ટેડ. એટલે કઈ કંપની છે મોહિતભાઈ?
ગ્રીન ફાઈબર કંપનીનું.
હા, કોઈનો કેવું ન માનો યાર. હાલો ભાઈ, હાલો, ફોટો બનશે હો ભાઈ.
ફોટો તારે કઈ ભવાડા કરવા છે આવું કરસ તું?
હવાળાની
આવું તારે કરીને હું છે, આપણે લીગલી છીએ, કાઢી નાખ.
તારે કઈ છળી ચાકા વાળો વિડીયો મૂકવો હોય તો બરોબર છે.
મારી ચાકામાં નથી કે લાગે.
પાણી પી લે, પી લે પાણી.
പേന കത്തി കൊണ്ട് വിദ്യാരംഭം കുത്ത് ഹരിശ്രീ തോക്കിൻ കാഞ്ചി വലി ശീലം പണ്ടേ മാറാത്ത വ്യാധി നെഞ്ചിൽ പൂട്ടി വച്ചോരങ്കക്കലി തീരാത്ത വാശി അണ്ണൻ മീശ വെച്ചോരാട്ട പുലി ഇടയാൻ നിന്നൊരുക്കും നിന്നൊരുക്കും പണ്ടേ ആപത്ത് കട്ടച്ചോര കൊണ്ട് ജ്യൂസ് അടിച്ച് സോഡാ സർബത്ത് നൊടിയിൽ മതയാനെ നെരുക്കിടും കരുത്ത് ഇവനെ പടച്ചു വിട്ട കടവുളക്ക് പത്തിൽ പത്ത്. അണ്ണൻ തനി നാടൻ കൊലമല്ലുമിനാട്ടി ഇല്ലുമിനാട്ടി ഇല്ലുമിനാട്ടി അണ്ണൻ തനി നാടൻ കൊലമല്ലുമിനാട്ടി.
આમ હોય
બ્રેક માટે પાંચ મિનિટ ઉભા રહ્યા છીએ.
આમ હોય બાર વાગે હોય.
આ તો કાળી પડી ગઈ છે, થોડીક થોડીક કાળી પડી ગઈ છે, બ્રાઇટનેસ ઓછી થઈ ગઈ છે થોડીક.
તો આવતી જ નથી હવે.
બાય બાય ગાઈસ, આગળ મળીએ, થોડુંક છે હજી.
ક્યાં બધું અમરાપુર ગયો.
शामें मलंग सी, रातें सुरंग सी, बागी उड़ान पे ही ना जाने क्यों।
તો ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે દેવળિયા પાર્ક. એટલે બેકગ્રાઉન્ડમાં બે ગાડી પાર્ક થઈ ગઈ છે. મેહુલભાઈ, વાત તો રિવ્યુ તો કરો. હા, પહોંચી ગયા.
રવિભાઈ કેટલા કીધા
બે હજાર રૂપિયા કીધા છે પર પર્સન, પણ કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, આપણે જવું છે એ ફાઇનલ.
પર પર? રવિભાઈ બાકી બે હજારની નોટ લઈને આવ્યા છે, બંધ થઈ ગઈ હોય ક્યાંકથી ગોદડામાંથી કાઢેલી છે. ક્યાંથી કાઢી હતી?
જૂના પાકીટમાં પડી હતી.
દેવળિયા પાર્ક આવી ગયા.
मेरा फलसफा कंधे पे मेरा बस्ता, चला मैं जहां ले चला मुझे रास्ता, बूंदों पे नहीं गहरे समंदर पे। ओ, ओ, ओ। इलाही मेरा जी आए आए।
કેવલભાઈ બે બાઉલ કેવલભાઈ બે બાઉલ લઈને બેસી ગયા છે. કેવલભાઈ, એવરીથિંગ ફાઇન? અને મોહિતભાઈમાં આપણે બિલ બિલ પે કરી દઈએ છીએ. હેલો કરી દે, હેલો કરી દો.
બેસી જાઓ.
તો શું કહો છો તમે?
કાંઈ નહીં, બસ જો મેગી ખાઈને રોડાવીએ છે, બીજું શું છે?
છે સારી, મોંઘી છે થોડી, એક્સપેન્સિવ છે.
હા, એક્સપેન્સિવ યા બ્રો. તમારે શું કહેવાનું?
દસ રૂપિયાની મેગીના એસી રૂપિયા લીધા છે.
ઠરેલી મેગી શું છે તમારે? આપણે તો નમ્રતા ઠરેલી મેગી ખાવાની છે ભાઈ.
પૈસા ના દે, પૈસા ના દીધા હોય તો એટલું કરવું પડે.
વેજીટેબલ મેગી ખાવી હતી, મળી ગઈ છે આ ડબલ મસાલા.
કઈ કઈ વાંધો નહીં, ચલો.
કઈ વાંધો નહીં, એડજસ્ટ કરી લેશું.
તમારે
અમારે તો ગરમા ગરમ હો ભાઈ, પૈસા દીધા ને અમે એટલે.
ફોટો પાડવા આવ્યા, ફોટા પાડે, સ્નેપુ મૂકે.
હાય.
બોલ ગઈ.
બોલવામાં તો એવું છે કે હવે જલ્દી દીવ નીકળીએ તો સારું.
આંખો મેં આંખે તેરી.
દી
દીવ નીકળી જઈએ તો સારું છે.
હવે દીવ દીવ નથી જવું, પેલા અહીંયા થોડાક રમાડી લઈએ, ફોટા બોટા કઈક જરાક પાડી લઈએ, પછી કંઈક આગળ વધીએ.
શું કહેવાનું?
सजदे की राहों पे चलता ही जाऊं मैं, ऐसा हाल मेरा। देख लेना भीगी जो तेरी आंखें, आंखों से मैं बहूंगा देख लेना।
નહીં, તારું આબરૂ નહીં.
મારો વારો.
એ તો હમ આવે ખૂણા બે ગયા ભાઈ.
હા.
વાહ, હાલો એ ભાઈ, બતા કરી નાખજો. એમ નો હાલે ને. મને લાગે મારા બાકડા ઉપર વયો જાય. એ ભાઈ, આવતો રહ્યો તારો મું અહીં આવતો રહ્યો.
હા.
बेटा, तुमसे ना हो पाएगा।
તારા વાળો કા.
નહીં થાય, આવતર ભેગું.
बस हवा निकल गई।
A few moments later.
કોઈ છે નહીં પણ મારો ભાઈ.
ક્યાં ભાઈ, શર્ટ તો લાય કે માથે જ પહેરી. અડધું કાઢતી ને અડધું પહેરતો. એ ભાઈ, લેવું હોય તો હરખાઈ લે ભાઈ.
અરે યાર, રેવા દેલી કેમ ના.
ભાઈ, બદલાવી લેની ભાઈ.
એ આને છે ને યાર, પેલું જ વાત છે, આ ઓલા ખરાબ, આ ખરાબ કેવું લાગે મને?
આપણે તું બદલાવી લે ને ગાયકા.
બ્લોગમાં લેવું જ છે.
લાઈ શર્ટ કાંઈ અને કાંઈ જ ને કાંઈ ને લે.
મારો વાહ લઈ લે.
હા, આવ્યો બોડી આવી.
લા વાલીકુ.
चाचा, ये सवेरे सवेरे क्या मेरे को यही देखने का है क्या बाबू भैया?
કા કર દે આમ.
એ મૂકતા
એસ્થેટિક, એસ્થેટિક, મારા પપ્પાનું એસ્થેટિક.
એટલે યાર, ટી શર્ટ તો જો મોટું કાઢ્યું.
આ બ્લોગમાં નથી લેવું ભાઈ, આ બ્લોગ જ ચાલુ કરી દે છે એટલે ઉપરથી નીચે સુધી લઈ લીધું બ્લોગમાં.
આખો વ્લોગમાં તને.
છપરી.
बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
લે લે, કેવલ ફોટો.
देखो देखो, दरिंदगी चेहरे से टपकती है। नंबर एक का कमीना है। छी छी छी, आंखें देखो, नीयत में खोट साफ नजर आता है, हवस से भरी हुई।
હું લઈ દે વીસ રૂપિયાની બોટલ.
પણ અહીંથી વાંથી ભરીને પછી ઓલા બાયણે આપણા આપણામાં નાખી દેવાય એમ.
આ લઈ લે રવિયા.
પછી તો અહીંયા પ્રભુભાઈ.
કેવો બેક સાઈડ? હા,
જો જોઈ રહ્યા છો, અમે બે અહીંયા ઊભા છીએ, ઓલા બે ફોટોગ્રાફી કરી રહ્યા છીએ. રવિએ મારા બેનને બે ફોટા પાડી દીધા છે અને એને પોતે દસ પંદર ફોટા પાડવા હાટી મનાવી છે એને, બરોબર છે. જોઈ રહ્યા છો તમે શું કરી રહ્યો છે. એના પપ્પાનું ટી શર્ટ પહેરીને આવ્યો છે અત્યારે, ડબલ એક્સેલ એ સાઈઝનું.
અત્યારે હરમાઈ ગયો છે ભાઈ.
હરમાં એને ખબર પડી કે ભાઈ બ્લોગ બને છે એટલે અમારી તરફ આવી રહ્યો છે. જોઈ રહ્યા છો તમે.
વાહ દોસ્ત, આમાં અમારું લઈ લે. આપણી કેટલા નંબરની બસ છે?
આપણે કેટલા
આ આના પછીની આવી આપણી બસ,
આના પછીની આપણી છે ને
આ વાળી આ બસ છે. હા,
ઓલી વીઆઈપી ટિકિટ ક્યાં છે આપણી?
વીઆઈપી અહીંયા વીઆઈપી ના હોય,
આપણી જીપ્સી ક્યાં પડી? જીપ્સી
બહાર પડી હાલ આગળ જાય.
ચાર્જિંગમાં મૂકી જીપ્સી.
ફોન
એમાં ચાર્જિંગ થવા દે, હાવ પૂરું થઈ ગયું.
તો આ જઈ રહ્યા છે હવે. હાલો તો મંડો ફેંકવા. તો ફાઇનલી આપણે સનસેટ પોઈન્ટ છે ને મોહિતભાઈ, ત્યાં છીએ
સનસેટ પોઈન્ટે પહોંચી ગયા છે.
ધોરા તડકે
ધોરા તડકે. ફ્રીમાં જવા દીધા, તમે જાઓ કે.
તમે એમ તો
ફ્રીમાં, ધોરા તડકામાં
અને ભાઈ બાઉન્ડ્રી દેખાડા, બાઉન્ડ્રી દેખાડા, બાઉન્ડ્રી દેખાડા.
નહીં, પેલા તો ટિકિટની બારી જોઈને એમ થયું કે પૈસા દેવાના થશે, પછી મફત નું સાંભળીને બધા દોડ્યા.
પણ એક ખાસ વાત એ છે કે અમે ચાર જણા જ ઉપર છીએ.
અમુક જણા માંથી વરી ગયા હતા પણ એને અફસોસ થતો હશે અત્યારે. અને અમે હિંમત જરાક કરી ગયા કે અમે જઈ આવીએ ભાઈ.
એ ચાર તો ઠીક છે, ચાર જણા જ છીએ આપણે, ચાર જણા સનસેટ પોઈન્ટ ઉપર.
ચાર જણા હતું, આખું સનસેટ પોઈન્ટ ખુલ્લું છે.
તો ઉપરકોટ જેવું થઈ ગયું ભાઈ. હા ભાઈ, ઉપરકોટ જેવું લાગે ઓ ભાઈ. હવે નીકળતી વખતે એમ કહી તો હાલો બસો બસો કાઢો.
જવાનું.
જવાના કઈ પૈસા નથી, બહાર નીકળવાના જ પૈસા છે ભાઈ.
જવાના
ફૂડ એરિયા જો અહીં ફોટો આવ્યો મસ્ત, પણ
એટલે તો મફત જવા.
પાછી જવાનું છે, આમ જવાનું.
પણ ઓલો આપણે ચકુડી પાસે ફોટા પડવાનો ઓલો
પછેડી પછેડી માઈ વ્યાજી ભાઈ. હવે
કેવલભાઈ, તો કેવું લાગી રહ્યું છે તમને અહીંયા આવીને?
ટિકિટ પૈસા મેં
ટિકિટના પૈસા મેં આપ્યા છે.
પાંચસો ને હજી છૂટી નથી ઘરે પૂગ્યો તો હે.
એટલે એટલે જ પાંચસો ની લઈ આવ્યો, ક્યાંય છૂટી જ ના કરવી પડે.
અરવિંદ બાપાને ફોન કરું.
રવિ, પાણી તો ક્યાંક ગોતી લેજે હવે.
અરવિંદ બાપા માવો લઈ આવ્યો તો ક્યાંક.
મફત નું તો ગોતી લે રવિ હવે.
દસ ઓલી પાંચસો ની નોટ નો ફોટો મોકલું મારા કલેજા, મારા દીકરા.
પૈસા તો નથી દેવા.
એટલે જ કહું કે ફોટો તમા એને પાંચસો ની નોટ અહીંયા જઈ શકે.
તમે જોઈ રહ્યા છો
એ લે આ હતાણા
આમ છે, હજી ચારી ખોર છે આમાં. માણા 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 જ છે.
ઓલું સનસેટ પોઈન્ટ ક્યાં?
બોલ કે પ્રચાર દે ને ત્યાંથી.
મેરે ફોટો કો સિગરેટ યાર ચિપકા લૂંગા.
આવી ગયા,
હાલી ફોટો પાડીને બ્લોગમાં લે.
હાલ વળી ગયા.
હે પણ બહુ આગુડી ના બે ડૂટ.
આ વિંગ્સ છે. આ કોક માણસ ઊભું છે, એને ના જોતા.
એ બીજા માણસને ન લે.
આ રેનબો છે. આ લોકેશન.
હાલે કલેજા ઉપર હાલો.
હવે હું મારો
કમોન કમોન, ચલો ચલો ઉપર હાલો. તો અમે અમને નીચે બોલાવીને અમને મજાક કરવાની મજા આવતી હતી તને?
તો તને મજાક નથી કરવાની મજા આવતી? પોતે ઠોકતો હોય તો ખોટે ખોટે.
હાલ ઉપર ચડ, હાલ ઉપર ચડ.
ભાઈ આને કે ભાઈ આને કે
હાલે કેવલા ઉપર ચડા.
હું નહીં આવું, ફોન લઈ જા મારો.
હાલ ઓ હા તો દુખા છે.
એ હાથ દુખે, એ હાથ દુખે.
હા ઉપર
નીચે જઈને
નીચે જઈને બે ઠંડી ફૂલ ઠંડી છે ને સોડા
રેડ બુલ ની વાત કરી આકડી દે
સોડા સોડા
ભાઈ. આને રેડ બુલ ની વાત નથી કરી.
દાવત દાવત. તારું મોઢું તો જો.
ફોટામાં જ પાળવાસ.
લાઈક કરો, શેર કરો. એ ભાઈ હાલો.
ક્યાં ક્યાં આવ્યો?
આપણે ગીર નેશનલ પાર્કમાં આવ્યા હતા. આપણે દેવળિયા પાર્ક જઈ આવ્યા, હવે નેશનલ પાર્ક નો વારો.
રસ પીએ છે
ઓલા ક્યાં
ફેમસ મલાઈ લચ્છી વાળા ને.
ચાવી? તમે તમારે નથી બોલા ભાઈ?
આવો છે.
હા તો ખોલો, હાલો. આમ જો, આમ અમે અમે બે આમ હાલ્યા જતા ને ગેટ એટલે ગેટ આવો.
હા, ભેગો લઈ લેવાનો.
રિવ્યુ તો દે એનો કઈક.
ભાઈ, અહીંયા તો આપણે પહેલી વાર, આપણે પહેલી વાર ક્યારે, આપણે બે વર્ષ પહેલા આવેલા નહીં?
આમ જવાનું છે, આમ ડાબી બાજુ.
માં ફોર્ચ્યુનર પડી તમારી.
આ તો પેલું જ હું આપણી ઓલી બાજુ છે. અહીંયા અહીંયા તો કેવલા તારવા બાજુ.
એ હાલ લ્યો તો આ બોટલ.
બીજી બેનને પૂછતો તારા પૈસા છે.
કઈ થોડી પૂછ.
હાઈલો જા ને એમ.
ભાઈ, જો બ્લોગ ચાલે છે. બાકી ભાઈ, બ્લોગમાં કાલ સવારના બ્લોગમાં. નહીં નહીં, હવે આપણે આપણી જોડે હવે ટાઈમ નથી બહુ, આપણે છે ને
અંદર તો જાય રખડીએ. ક્યાં? વાહ વાહ રવિયા,
એ એવી છે
આ મોટી પેર ને.
એ રવિ, ઓલી પિંક સારી લાગી.
એ રવિયા, પિંક પહેરી તો પિંક.
ઈ પિંક નહીં રવિ, આ પિંક.
યાર. ભાઈ, આનું શું છે? સો રૂપિયા છે. નહીં નહીં નહીં.
આ પહેર ને.
હા પહેર તો કાઉબોય વાળી.
આ પહેર તો ખરી. મસ્ત લાગી છે.
એ ભાઈ, આનું કે ને
હા રવિયા, આ ઓલી મોટી પહેર.
રવિ સુપર.
આ મસ્ત લાગે એના કરતા.
શું છે ભાઈ? બધું આવારી આવું. એ આ બરોબર છે યાર.
હવે નહીં પાંચસો
ચાલ ભાઈ,
કર દે ની કોઈ
સો રૂપિયા ફિક્સ જ છે. નહીં કઈ ભાવ તું છે થોડી રાખવાનો ભાવ ઉતરી ગઈ છે ભાઈ.
દઈ દે ને કોઈ ફાઈટ હોય ઇતરમાં નહીં થાય.
દેખ લો ना कौन सा चाहिए मैं.
જવાનું છે
હવે સીધા ઘરે, જુનાગઢ.
મોહિતભાઈ.
ચલો બાય બાય.
બાબા, હું આજે રસ્તામાં બતાવીશું કે પૂછશું, પછી ઘરે જઈને પૂરું.
રેવા દે ની ભાઈ, એલા એ
કેવલભાઈ,
ભાઈ ભાઈ આ રાખી દીધી.
હાલો હાલો, ચાર્જિંગ કરી લઈએ.
એ હાલો.
પછી કરીએ.
ખેંચા હો.
One hour later.
Mendala પહોંચ્યા છીએ. અહીંયા ઊભા છીએ. કંઈક છે રસ્તો નથી ખબર રવિભાઈને. રવિભાઈ આવે છે હમણાં, આમથી આવે એટલે તમને બતાવીએ. આ રસ્તો ક્યાં છે?
જુનાગઢ ગાંધીગ્રામ.
હા હા,
હા, વાં જઈ ખડિયાર.
આપણે આમ જવાનું છે. રવિભાઈ આવ્યા છે. રવિભાઈને ભાગીને આવી ગયા છે આ સાઈડ.
આવ રાજા.
ફાઇનલી જુનાગઢ પહોંચી ગયા છીએ રવિભાઈ.
ફાઇનલી ભાઈ.
ફાઇનલી જુનાગઢ પહોંચી ગયા છીએ. મોહિતભાઈ, શું કેવું છે?